અને એના ભાગરૂપે ગાંધીનગર અવારનવાર મળવાનું થતું. ત્યારે પણ હું સરકારમાં ચેરમેન તરીકે બેસતો હતો, ત્યારે બધાને મળવાનું થતું. નસીબે આહિર સમાજના નસીબ સારા કહેવાય કે હવે પોશ વિસ્તારમાં આપણે એક જગ્યા મળી છે, એ બહુ પેલી સારી વસ્તુ છે. જગ્યા મળી છે એનો સદુપયોગ કેમ કરવો? સદુપયોગ કરવા માટેના આગેવાનોએ દરેક જિલ્લામાંથી પુષ્કળ પૈસા આપ્યા છે, ખૂબ આપ્યા છે,
100%,
મન મૂકીને આપ્યા છે. છતાં પણ ભાઈ અહીંયાથી વાત કરતા હતા કે હજી પણ એટલા પૈસા આપણી પાસે હોય તો જ આ સંસ્થા પૂરી થાય. ત્યારે મેં આગેવાનો બેઠા ત્યારે ચર્ચા કરી હતી. મેં દાખલો આપ્યો કે ભાઈ અમારા લક્ષ્મણભાઈ બાબરા ગામ જુનાગઢમાંથી આવે છે, તો લક્ષ્મણભાઈ તો પૈસા આપે જ છે આગેવાન તરીકે, એ અમારે ત્યાં હોય તો આપે ને અહીં હોય તો બીજે ગમે ત્યાં આપવાના. એનું ગામ છે એમાં 100 ઘર આયરના ત્યાં છે, એની પાસે કોઈ ફાળો ઉઘરાવ આપણે જતું નથી. એની કેપેસિટી 5,000ની જ છે, 4,000ની જ છે. ત્યારે ભાઈ વાત કરીને મુળુભાઈ કે ભાઈ એક સંમેલન કરીએ. જો અહીંયા આપણે આવ્યા છે ને જોયું 13 માળનું બિલ્ડિંગ, તો આપણે પણ એમ થાય કે આપણે ગામે જઈને આપણે પણ 2 રૂમ ક્યાંથી આમાં મળે એવા પ્રયત્ન કરવા જોઈએ. જોયા પછી આપણે થાય છે. તો દરેક gujarat માંથી મોટી સંખ્યામાં લોકો આવે, ગામે ગામની અંદરથી. મારો તાલુકો છે તેમાં 22 ગામ કે પણ એ 22 ગામમાંથી 10 આગેવાનો છે, અહીંયા તો પૈસા આપ્યા જ છે, ઓલા બીજા રૂમ વધારાના તમને મળે છે. એ પ્રયત્ન આપણે કરવો જોઈએ.
100%.
એમ જિલ્લા વાઇઝ મારી વિનંતી છે કે જિલ્લા વાઇઝ એક ટીમ બનાવે, હો જિલ્લાનું કામ સોંપે અને જિલ્લાની અંદરથી યાદી તૈયાર થાય અને પોતે ત્યાં વ્યવસ્થા કરી લે. ઘટતા પૈસાઓ છે, લખેલા છે, આવ્યા નથી, એ મોટે ભાગે આવી જાય છે, પરંતુ જિલ્લાવાળાની જવાબદારીમાં સોંપી દઈએ કે ભાઈ 20 માર્ચ હોળી સુધીમાં કીધું કે 4 થી 5 લાખ કરોડ આપણે ચૂકવવાના છે.
2 કરોડ તો ચૂકવવા પડે એમ જ છે.
તો એમાં 2 કરોડ તો એવા છે કે ચૂકવવા જ પડે એમ છે. તો લખાયેલા પૈસામાંથી આપણે 20 માર્ચ સુધીમાં આપણે જ આપણા જિલ્લામાંથી ભેગા કરી લેવા જોઈએ અને કેવું જોઈએ કે ભાઈ 2% લોકો કદાચ નીકળશે પણ એની ચિંતા ન હોય, પરંતુ એ પૈસા આપણે 20 તારીખ સુધીમાં સૌ જિલ્લાની જવાબદારી લઈ લે. અને બાકીની વાત મુળુભાઈ કે એનું સમર્થન આપું છું કે આવું એક ભવ્ય સંમેલન થાય અને ગામડાનો માણસ આવતો હશે અહીંયા તો એ 5,000 રૂપિયાને ગામે જઈને કહેશે કે ભાઈ મારા લખી લે, 20 જણા અમે 15 ભેગા થઈને 1,01,000 કરી દઈએ છીએ, એ મારો રૂમ ત્યાં લખાવી દો, મારા બાપાના નામે લખાવી દો. આવા લોકો ખૂબ નીકળશે. એટલે પૈસાની ચિંતા નથી, પણ મહેનત કરવાની મેનેજ કરવાની ચિંતા કરવી જોઈએ.
બરાબર.
અને એ વરજાંગભાઈ એકલા કે મુળુભાઈ નહીં કરી શકે.
એ દરેક જિલ્લાવાળાએ માથે ઉપાડી લેવું પડે. પછી 5 માણસો એવા નીકળે કદાચ આપણે કે લોકલથી પતતું નથી તો 10 આગેવાનોને બોલાવો ત્યાં ને ત્યાં એની હારે બેઠક કરો અને પૈસા આપતા હોય તો અહીંથી પણ તમારે આવવું જોઈએ. અમારે ક્યાંક જરૂર હોય તો બીજા જિલ્લામાં અમને પણ લઈ જવા જોઈએ. આવું કરીને આ એક સંસ્થા સારી રીતે પૂર્ણ થાય. અને દીકરીઓ લગભગ લખમણભાઈ કહેતા હતા કે અમદાવાદની અંદર કેટલી દીકરીઓ ભણે છે?
500 જેટલી તો.
5.